પાલીતાણા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ધક્કો માથે પડ્યો. ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. સારી ગુણવત્તાવાળી મગફળી પણ રિજેક્ટ થઈ હોવાના ખેડૂતોના આક્ષેપ છે. સિહોર અને પાલીતાણાના ખેડૂતો મગફળી વેચવા માટે આવ્યા હતા. વાહનનું ભાડું ખર્ચીને આવેલા ખેડૂતો નિરાશ થઈ પરત ફર્યા. તો આ તરફ ગીર સોમનાથના તાલાલા માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતોએ હોબાળો કર્યો. ટેકાના ભાવે મગફળી ખરીદી મુદ્દે તેમણે હોબાળો કર્યો. મોટા ભાગના ખેડૂતોની મગફળી રિજેક્ટ થતા તેઓ રોષે ભરાયા છે. ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આ મામલે આવેદન પણ આપ્યું. તો રાજકોટના ઉપલેટા માર્કેટ યાર્ડમાં પણ ખેડૂતોએ હોબાળો મચાવ્યો. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ત્રીસ કિલોની ભરતી પ્રક્રિયા કરતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. સરકારે મોકલેલા બારદાનની સાઇઝ નાની છે, જેથી બારદાનમાં ત્રીસ કિલો ન સમાતા મગફળી રિજેક્ટ કરવામાં આવે છે. જેથી ખેડૂતોએ હોબાળો મચાવી મોટી સાઇઝના બારદાન મોકલવાની માંગ કરી. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા મોટી સાઇઝના બારદાન મોકલવામાં આવે અથવા તો પચીસ કિલોની ભરતી કરવામાં આવે. મગફળી રિજેક્ટ થતા ખેડૂતોને પાક લાવવાનો હતો અને પાછો લઈ જવાનો ખર્ચ પણ કરવો પડી રહ્યો છે, જેથી તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવવા ખેડૂતોએ માંગ કરી છે.
આવે છે એમાં નાખવા લાવેલો શનિવાર દિવસનો હેરાન થાઉં છું અને મારી મગફળી બારદાનને હિસાબે ત્રીસ કિલો હમાણી નહીં, નાના બારદાન સરકારે કરી નાખેલો હોય, પચીસ કિલોની જાહેરાત કરેલ હોય અને લેતા નથી. અને મારી મગફળીનું આ ટ્રેક્ટર રિજેક્ટ થયેલ છે, મેં ભરેલું છે, મજૂરી લાવ્યો ત્યારે મજૂરી બેઠી બેઠી ભાડું બેઠું, અત્યારે આ મજૂર લાવ્યો ગામમાંથી ફરીથી ભાડું મજૂરી બેહે અને આવી રીતે ખોટે ખોટા સરકારની જાહેરાત પચીસ કિલોની, સિત્તાવીસ કિલોની, ત્રીસ કિલોની જેવી સગવડતા છે, ખેડૂતને પરેશાન નહીં કરી, આવું રૂપાણી સાહેબ ખુદ બોલેલા છે.
ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં સરકારની ટેકા દ્વારા ખરીદવામાં આવતી માંડવીનું કેન્દ્ર શરૂ થયેલ છે. આ કેન્દ્રમાં ખેડૂતો પોતાની મગફળી લઈને આવે છે, ત્યારે તારીખ એક નવેમ્બરથી સરકારે જે ખેડૂતોની મગફળી અગાઉ પચીસ કિલો લેવાની જાહેરાત કરી હતી તે એકાએક બંધ કરી દઈ અને ખેડૂતોની મગફળી ત્રીસ કિલો લેવાની શરૂઆત કરતા ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હું યાર્ડમાં મગફળી ભરીને આવ્યો છું. માંડવી રિજેક્ટ કરે છે બહુ. પચીસ કિલાની ભરતી કરવાની છે ને ત્રીસ કિલો કરે છે. વજન નથી પૂરતો, વરસાદ વધારે હોવાથી તો બારદાનમાં હમાતી નથી માંડવી, રિજેક્ટ કરે છે. પાછા ખેડૂત લઈ લઈને પાછા જાય છે. અને સ્વેચ્છા જ આ તે કાંકરી હોય, વધારે વરસાદથી માંડવીમાં એટલી ચોટેલી તો ધૂળ રહેવાની જ છે, ગમે એમ કરો તોય તોય રિજેક્ટ કરે છે. અને પચીસ કિલાની ભરતી એકત્રીસ તારીખે તો કરેલી છે અને હવે ના પાડે કે નહીં કરે, નહીં થાય.
સરકાર દ્વારા ખેડૂતોની મગફળીની ખરીદીની જે છવ્વીસ તારીખથી અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે, છવ્વીસથી એકત્રીસ સુધી પચીસ કિલોની ભરતી કરવાની ચાલુ હતી. અચાનક સરકારને શું સૂઝ્યું તો ત્રીસ કિલોની ભરતી કરી દીધી. આ વર્ષમાં અતિ મગફળીનો જે પાક છે એ નબળો છે અને માંડવી ત્રીસ કિલોની ભરતીમાં કોથરામાં સમાય નહીં. પચીસ કિલોની ભરતી સરકારે અગાઉ જાહેરાત કરી હતી. જાહેરાત મુજબ જો કરવામાં આવે તો જ આ મગફળીની ખરીદી થઈ શકે એમ છે. બાકી ત્રીસ કિલોની ભરતીની અંદર ખેડૂતો અહીંયા મગફળી લઈ આવે અને ફરીથી એને રિજેક્શન કરવામાં આવે છે. ફરીથી ખેડૂતો જાય છે પાછા ગામડે અને મોટી મજૂરી ચડે છે.
બનાસકાંઠામાં Zee ચોવીસ કલાકના અહેવાલની અસર આવી છે. Zee ચોવીસ કલાકના અહેવાલ બાદ સિંચાઈ વિભાગ દોડતો થયું. દાંતીવાડા સિંચાઈ વિભાગની ટીમ સલ્લા ગામે પહોંચી ગઈ. Zee ચોવીસ કલાકે ખેડૂતો કેનાલ સાફ કરતા હોય તેવો અહેવાલ દર્શાવ્યો હતો. અધિકારીઓએ જે બાદ કેનાલનું નિરીક્ષણ કર્યું. સિંચાઈ વિભાગના અધિકારીઓએ કેનાલ સાફ કરાવવાની ખાતરી પણ આપી છે. તો આ તરફ ટેકાના ભાવે મગફળી મામલે પુરવઠા વિભાગના જીએમએ સ્વીકાર કર્યો છે. બજારમાં મગફળીનો વધુ ભાવ મળતો હોવાથી ટેકાના ભાવે તે નથી વેચાઈ રહી. મગફળી ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતો નથી આવી રહ્યા. મગફળીનો ટેકાનો ભાવ એક હજાર પંચાવન રૂપિયા છે, જ્યારે માર્કેટમાં ચૌદસો સુધીનો ભાવ મળી રહ્યો છે. અત્યાર સુધી એક પોઈન્ટ ચાર લાખ ખેડૂતોને મગફળી માટે મેસેજ મોકલાયા હતા, જેમાંથી માત્ર છ હજાર પાંચસો પચીસ ખેડૂતો જ મગફળીનું વેચાણ કરવા માટે આવ્યા.
અમે લોકોએ ખેડૂતને મગફળી વેચવા માટે જે એસએમએસ અને કોલ કરવાના હોય છે એ એક લાખ ચાર હજાર જેટલા અમે કોલ કર્યા છે. એની સામે છ હજાર પાંચસો ને પચીસ ખેડૂત જ પોતાની મગફળી વેચવા આવ્યા છે. એનું કારણ એ છે કે બજારની અંદર ખૂબ સારો ભાવ મળી રહ્યો છે. સરકારની જે એમએસપી છે એ એક હજાર રૂપિયા ને એક હજાર પંચાવન રૂપિયા પ્રતિ મણની છે, જ્યારે બજારની અંદર જે વેપારીઓ છે, ઉદ્યોગપતિ છે, ઓઇલ મિલર્સ છે, ટ્રેડર્સ છે, એ લોકો અગિયારસો, સાડી અગિયારસો અને સારી મગફળીના તો ચૌદસો રૂપિયા સુધી ભાવ ખેડૂતોને મળી રહ્યા છે, જેના કારણે અમારી પાસે ખેડૂતો ઓછા આવી રહ્યા છે, જે એક સારી બાબત છે.
તો જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં ત્રણ દિવસના વિરામ બાદ ફરીથી ટેકાના ભાવે મગફળી ખરીદીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વહીવટીતંત્રએ બે હજાર જેટલા ખેડૂતોને એસએમએસથી જાણ કરી હતી, પરંતુ માત્ર દોઢસો જેટલા ખેડૂતો પોતાની મગફળી વેચવા માટે હાપા માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા. જામનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે તેની સીધી અસર મગફળી સહિતના પાકને જોવા મળી રહી છે. ત્યારે ચાલુ વર્ષે જામનગરમાં મગફળીનું ઉત્પાદન સરેરાશ ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે કરવામાં આવતી મગફળી ખરીદી પ્રક્રિયામાં જામનગર જિલ્લામાંથી સાહીઠ હજારથી વધુ પણ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. જોકે ટેકાના ભાવે મગફળીની ખરીદીના પ્રારંભે ખેડૂતોમાં નીરસતા જોવા મળી.
માર્કેટ યાર્ડ હાપામાં ટેકાના ભાવે મગફળી ખરીદવાની કાર્યક્રમમાં ઉપસ્થિત છે, ત્યારે ત્રણ દિવસના જાહેર રજાના માહોલ વચ્ચેથી આજે પુનઃ આપણે ખરીદીનું કામગીરી શરૂ કરવામાં આવેલ છે. બે હજાર ખેડૂતોને પોતાની મગફળી લઈને આવવા માટે આપણે મેસેજ કરેલા, તે પૈકી આજરોજ એકસો પચાસ ખેડૂતો પોતાની મગફળી લઈને અત્રે ઉપસ્થિત છે. સમયની મર્યાદાને ધ્યાનમાં લઈને સવારથી મગફળી લાઇનમાં ઉતારવાનું, સેમ્પલ લઈ ટેસ્ટિંગ કરવાનું અને તોલાઈ જોખાઈ કરી અને ગુણી ભરવાનું કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવેલી છે.
અમે ટેકાના ભાવે મગફળી ભરીને આવ્યા છીએ અને વ્યવસ્થા કોઈ છે નહીં. શુક્રવારે ભરીને આવ્યા હતા અને શુક્રવારે કાંઈ વારો લીધો નહીં કે મજૂર છે નહીં. આ આજે પાછા બીજી વાર રિપીટ ભરીને આવ્યા છીએ તો એકસો ચાલીસમાં અમારા ટેમ્પાજી લાઇનમાં પડ્યા છે, પૂરા અંદર આવ્યા નથી. હવે ક્યારે વારો આવે એ હવે જોશું અને કન્ફર્મ કરશું. વ્યવસ્થા થોડીક જલ્દી અને સારી કરે કે ખેડૂતને લાઇનમાં ન ઊભું રહેવું પડે અને જલ્દી ફ્રી થાય. તો બે દિવસ ત્રણ ત્રણ દિવસ વેઇટિંગ થાય છે તો ખેડૂતને અનુકૂળ ના આવે.
જામનગર હાપા માર્કેટ યાર્ડ ખાતે ત્રણ દિવસના વિરામ બાદ આજે ફરીથી તંત્ર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ત્યારે મારી પાછળ જોઈ શકશો દ્રશ્યમાં હાપા માર્કેટ યાર્ડ ખાતે આજે દોઢસો જેટલા ખેડૂતો જે છે ટેકાના ભાવે મગફળી વેચવા માટે આવ્યા છે. તંત્ર દ્વારા જે છે બે હજાર જેટલા ખેડૂતોને એસએમએસ ના માધ્યમથી જાણ કરવામાં આવી હતી, જેમાંથી દોઢસો ખેડૂતો સવારથી પોતાની ટેકાના ભાવે મગફળી વેચવા માટે આવ્યા છે. જો કે ચાલુ વર્ષે ક્યાંક ને ક્યાંક જામનગરમાં વરસાદના કારણે મગફળીના પાકને નુકસાનના ભયને લીધે ટેકાના ભાવે જે મગફળી રિજેક્ટ થવાનો ભય, જેથી ખેડૂતોમાં નીરસતા જોવા મળી રહી છે. અને પ્રારંભથી જ જે પંદર થી વીસ ત્રીસ ચાલીસ જેટલા ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવા આવતા હતા, પરંતુ ત્રણ દિવસના જે તહેવારો અને રજાઓના વિરામ બાદ આજે ફરીથી જ્યારે હાપા માર્કેટ યાર્ડ ખાતે ખરીદી શરૂ કરવામાં આવી છે ત્યારે દોઢસો જેટલા ખેડૂતો હાલ અત્યારે હાપા માર્કેટ યાર્ડમાં પોતાની ટેકાના ભાવે મગફળી વેચવા માટે આવ્યા છે. જો કે જામનગર જિલ્લામાં ચાલુ વર્ષે સાઠ હજાર ને નવસો જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી છે, પરંતુ તંત્ર દ્વારા જે પ્રકારે ક્યાંક ને ક્યાંક હજુ પણ જે છે એ વાહનો જે અંદર ન લઈ આવવાના અન્ય પ્રકારની જે હેરાનગતિઓ ખેડૂતોને સતાવતી તેના પગલે હજુ થોડી નીરસતા જોવા મળી છે. ત્યારે જામનગર હાપા માર્કેટ યાર્ડમાં આજે ત્રણ દિવસના વિરામ બાદ દોઢસો જેટલા ખેડૂતો જે છે ટેકાના ભાવે મગફળી વેચવા માટે આવ્યા છે. મુસ્તાક દલ, Zee ચોવીસ કલાક, જામનગર.